તો હાલો મિત્રો, આજ હું નવરો બેઠો હતો, મેં વિચાર્યું કે હાલો ગાડીને મોડીફાઈ કરી. તો હું નવરો બેઠો હતો, ગાડીમાં સાવી નાખી, કીક મારી, ગેરેજ બાજુ ભગાડી હો, કરી દીધી હોય હો. ગેરેજ બાજુમાં છે એટલે ગઈ ઘણી ન લાગી, વાર ન લાગે. આ ગાડી પડી પડી ભાકડું થઈ ગઈ હતી, એટલે મેં કીધું કે હાલો મોડીફાઈ કરવી અને હરખી કરાવી, સર્વિસ બર્વિસ કરાવીશું. હવે ગેરેજમાં લઈ જવી છે, ગેરેજવાળાને ફોન કરી દેવી તો ગાડી હરખી કરી જાય અને મોડીફાઈ કરાવી લેવી. હોર્ન ને લાઇટ ને એવું બધું નાખવાનું છે, એવું નાખી લઉં. ત્યાં લગીને તમે લાઈક સબસ્ક્રાઈબ કરી નાખો. તો હવે આપણી ગાડી મોડીફાઈ થઈ ગઈ છે, ગેરેજવાળાએ કરી દીધી છે. અને હોર્ન જોવી કેટલા નાખ્યા, બેટરી પછી અમે એટલી બધી નાખ્યું, એ લાઇટું ને એવું બધું નાખ્યું છે. તમારે આ ગાડી જોતી હોય તો કોમેન્ટ કરો અને લાઈક સબસ્ક્રાઈબ કરો.